અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે વરસાદી માહોલમાં ફરજ બજાવતા ટ્રાફિકના જવાનોને શ્રીનંદ ટ્રાવેલ્સ દ્વારા રેઇનકોટનું વિતરણ કરાયું હતું. અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે વરસાદી સિઝનમાં ટ્રાફિક મેનેજ કરતા ટ્રાફિક જવાનો જોતા તેઓ વરસાદી વાતાવરણમાં ભીંજાતા હોવા સાથે પોતાની ફરજ અદા કરી રહ્યા હતા, જેઓ માટે શ્રીનંદ ટ્રાવેલ્સના માલિક ભાવિક મોદી આગળ આવ્યા છે, જેઓએ તમામ જવાનોને રેઇનકોટની મદદ કરવાનું નક્કી કર્યું હતું અને તમામ જવાનોને રેઇનકોટનું વિતરણ કરી માનવતા મહેકાવી હતી.
વાલિયા ચોકડી પર આવતા જતા મારું ધ્યાન પડે છે, વરસાદમાં ટીઆરબીના જવાનો, એમનો સ્ટાફ અહીંયા ઊભા રહે છે વરસાદની અંદર. અહીંયાથી આવતી જતી વખતે મને જાણવા લાગ્યું, જોવા મળ્યું કે ભાઈ, આ લોકો વરસાદમાં છે, તો મને એવો એક વિચાર આવ્યો કે આમના માટે હું કંઈક કરી શકું. એટલા માટે મેં અહીંયાના અધિકારીનો સંપર્ક કર્યો તો ખબર પડી કે એમને આપણે રેનકોટનું એક અગર આપી શકીએ, તમે તમારા તરફથી મદદ કરી શકો, તો મને એવી ભાવના થઈ કે લાવો, એમના માટે કંઈક કરું. એટલે આજ રોજ એમને રેનકોટ વિતરણ માટે અમે લોકો અહીંયા ભેગા થયા છે.